Gujarat ફર્સ્ટના વોર રૂમનું બઝર વાગી ગયું છે અને મહત્વના સમાચાર સામે આવી ગયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતમાં ગાંધીનગર કાર્યાલય ખાતે બેઠકોનો દોર, મધ્યસ્થ કાર્યાલય પહોંચ્યા અમિતભાઈ શાહ. ગાંધીનગર લોકસભા મધ્યસ્થ કાર્યાલયમાં બેઠક શરૂ થઈ. મયંક નાયક, કેસી પટેલ સહિતના હોદ્દેદારો બેઠકમાં હાજર. આવતીકાલના રોડ શોને લઈ અને આ બેઠકમાં ચર્ચા. આવતીકાલના રોડ શોમાં પાંચ લાખથી પણ વધુ લોકો આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આવતીકાલે અમિત શાહ રોડ શો યોજશે. ગાંધીનગર અને અમદાવાદમાં આ રોડ શો યોજાવાનો છે. ગાંધીનગર સંસદીય વિસ્તારની છ વિધાનસભામાં આ રોડ શો સવારથી સાંજ સુધી છ તબક્કામાં આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અમિત શાહ રોડ શો દ્વારા પહોંચશે મતદારોની વચ્ચે. ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર અમિતભાઈ શાહ ઓગણીસ એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરશે. તો આવતીકાલે એક ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આ ભવ્ય રોડ શો યોજાશે, જે અમદાવાદ અને ગાંધીનગરમાંથી નીકળશે અને જેને લઈ અને બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. ગાંધીનગર કાર્યાલય ખાતે મહત્વની બેઠક ચાલી રહી છે અને જેમાં આવતીકાલના રોડ શોને લઈ અને ચર્ચા કરવામાં આવી શકે છે. તો ગાંધીનગર લોકસભા મધ્યસ્થ કાર્યાલયમાં આ બેઠક શરૂ થઈ ગઈ છે, જેમાં મયંક નાયક, કેસી પટેલ સહિતના હોદ્દેદારો બેઠકમાં ઉપસ્થિત છે. આવતીકાલના રોડ શોને લઈ અને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો આવતીકાલના રોડ શોમાં લગભગ પાંચ લાખથી પણ વધુ લોકો આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાંધીનગર અને અમદાવાદમાંથી આ ભવ્ય રોડ શો નીકળશે. ગાંધીનગર સંસદીય વિસ્તારની છ વિધાનસભામાં આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારથી સાંજ સુધી છ તબક્કામાં આ રોડ શો યોજાવાનો છે. તો અમિત શાહ રોડ શો દ્વારા સીધા જ મતદારોની વચ્ચે પહોંચશે. ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર છે અમિતભાઈ શાહ અને અમિત શાહ ઓગણીસ એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરશે. વધુ વિગતો સાથે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રીમા દોશી. રીમા, જે પ્રકારે ગાંધીનગર કાર્યાલય ખાતે બેઠકોનો દોર ચાલી રહ્યો છે, આવતીકાલે ગાંધીનગર અને અમદાવાદ ખાતે એક ભવ્ય રોડ શો નીકળવાનો છે અને આ બેઠકમાં રોડ શો અંગે પણ ચર્ચા કરવામાં આવે, આ બેઠક કેટલી મહત્વની?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આવતીકાલે કેન્દ્રીય ગૃહ અને સહકારી પ્રધાન અમિત શાહ છે, જેમનો તેમનો ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર આવતી છ વિધાનસભાઓની અંદર તેમનો રોડ શો યોજાવાનો છે. ત્યારે અત્યારની પણ જો વાત કરીએ તો આ રોડ શો પૂર્વે અમિત શાહ છે તે હાલ અહીંયા અંદર પહોંચી ચૂક્યા છે. હવે સીધા તેમના અમિત શાહના કાર્યાલયથી દ્રશ્યો દર્શાવીશું. અમિત શાહ અંદર ઉપસ્થિત છે, બેઠકોનો દોર છે તે ચાલી રહ્યો છે. આ ખાસ રોડ શોને લઈને બેઠક યોજવામાં આવી રહી હોય તેવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે આવતીકાલનો જે રોડ શો છે જેની અંદર પાંચ લાખથી પણ વધુની સંખ્યામાં લોકો ઉમટે તેવું માનવામાં આવી રહ્યું છે. અંદાજે ચૌદ કિલોમીટર લાંબો આ રોડ શો છે કે જે છ વિધાનસભાઓમાંથી પસાર થવાનો છે. શરૂઆત છે જેની સાણંદથી થશે, ત્યારબાદ કલોલ અને બપોર બાદ સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા અને સાંજે વેજલપુરની અંદર રોડ શો અને બાદમાં એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે સૌથી મહત્વની વાત, રોડ શો છે એક જાતનું અમિત શાહનું પોતાનું આ શક્તિ પ્રદર્શન કહી શકાય કે જેમાં તૈયારીઓને આખરી ઓપ અને તેની સાથે જ કેવા પ્રકારની તૈયારીઓ થઈ રહી છે તેના ઉપર સીધી જ નજર ખુદ અમિત શાહ રાખતા નજરે પડી રહ્યા છે. એટલે અત્યારે આ બેઠક છે જે શરૂ થઈ ચૂકી છે. તમામ જવાબદાર વ્યક્તિઓ એટલે કેસી પટેલ, સાથે જ મયંક નાયક અને તેની સાથે જ આ વિધાનસભા અને સાથે જ લોકસભાની અંદર આવતે આવતા તમામ અલગ અલગ હોદ્દેદારોની આ વિશેષ ઉપસ્થિતિ છે જે છે અને તેની સાથે અમિત શાહ છે જે આ બેઠક લઈ રહેતા જોવા મળી રહ્યા છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અઢારમી એપ્રિલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરમાં ગાંધીનગર સંસદીય વિસ્તારમાં મેગા રોડ શો કરશે અમિત શાહ. ઉમેદવારી ફોર્મ ભરવાના આગલા દિવસે રોડ શોનું મેગા આયોજન કરવામાં આવ્યું છે. અઢાર એપ્રિલે ગાંધીનગર સંસદીય વિસ્તારમાં ભવ્ય રોડ શો થશે. ગાંધીનગર સંસદીય વિસ્તારની છ વિધાનસભામાં આ રોડ શો યોજાશે. સવારથી સાંજ સુધી છ તબક્કામાં આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. રોડ શોના માધ્યમથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મતદારોની વચ્ચે પહોંચશે. સવારે આઠ કલાકથી સાંજના લગભગ સાડા છ કલાક સુધી આ રોડ શો કરશે. તો સવારે આઠ કલાકે સાણંદથી રોડ શોની શરૂઆત થશે. બપોરે ત્રણ વાગે સાબરમતી વિધાનસભામાં આ રોડ શો પહોંચશે. સાંજે સાડા ચાર કલાકે ઘાટલોડિયામાં રોડ શો પહોંચશે અને ત્યારબાદ સાંજે સાડા પાંચ કલાકે નારણપુરામાં અમિત શાહનો રોડ શો પહોંચશે. લગભગ સાંજે સાડા છ કલાકની આસપાસ વેજલપુર વિસ્તારમાં, વેજલપુર વિધાનસભામાં આ રોડ શો પૂર્ણ થશે. અત્યાર સુધીનો સૌથી મોટો રોડ શો યોજાય તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. વેજલપુરમાં અમિત શાહની જનસભા પણ સંબોધવાનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ જનસભાને સંબોધન કરશે.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ કે જેઓ ગાંધીનગર લોકસભાથી પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે, આવતીકાલે ભવ્યથી અતિ ભવ્ય રોડ શો સાથે સાત વિધાનસભાના કરવાના છે. ત્યારે અત્યારે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં, આ વિસ્તારની અંદર કે જ્યાંથી રોડ શો પસાર થવાનો છે, અમિતભાઈ જે જગ્યાએથી પસાર થવાના છે સરદાર પાટીદાર ચોક છે, ત્યાં આગળ આખું જે એક લાઇટિંગ સ્ટેજ બનાવવામાં આવ્યું છે, એલઈડી મૂકવામાં આવી છે અને સાથે સાથે ઊભા રોડ ઉપર અંડરબ્રિજથી લઈ અને છેક ડમરુ સર્કલ જે ઓવરબ્રિજ આવે છે ત્યાં સુધી છેક સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમિતભાઈ શાહ છે તેમના જે બોર્ડ છે એ મૂકવામાં આવ્યા છે અને સાથે સાથે લગભગ પાંચસો પાંચસો મીટરના અંડે અંતરે સ્ટેજ પણ બનાવવામાં આવે છે. સ્ટેજ પાસે જે ઝાંખી સંસ્કૃતિની બતાવશે, સાથે જ તેમનું સ્વાગત પણ કરવામાં આવશે. આથી વિશેષ કહીએ તો જે રીતે સરકારે જે યોજનાઓ અને જે કામ છે તેની પણ વાત કરી છે, મોદીની ગેરંટીના વાત, વિકાસ વિકસિત ભારતની વાત, એ બધા જ જે બેનરો છે એ રોડના ફૂટપાથ ઉપર લગાવવામાં આવે છે. ફરી એક વખત મોદી સરકાર, અને આ બાજુ જો આપણે જોઈએ તો ફરી એક વખત મોદી સરકાર વિકસિત ભારત મોદીની ગેરંટીમાં.